નમસ્કાર, મતદારોના મનની વાત કાર્યક્રમ સાથે હું સુધવાની. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અલગ અલગ લોકસભા બેઠકો પર લોકોનો મિજાજ કેવો છે તે આ કાર્યક્રમમાં અમે જાણવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. ત્યારે આજે અમે સ્માર્ટ સિટી, ડાયમંડ સિટી અને સિલ્ક સિટી એવા Suratમાં આવી પહોંચ્યા છે મતદારોના મનનો મિજાજ જાણવા માટે. તો ચાલો જણાવી દઈએ કે શું વિચારી રહ્યા છે સુરતવાસી. તો દર્શક મિત્રો, ડાયમંડ સિટી તરીકે ઓળખાતા Suratના હીરા બજારમાં અત્યારે હાલ ઊભા છીએ ત્યારે તેમના મનની વાત શું છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. અત્યારે હાલ હીરાના એક વેપારી આપણી સાથે છે, તેમની પાસેથી જાણીએ. ખાસ કરી અને હીરા ઉદ્યોગને લઈ અને આપનું શું કહેવું છે અને વર્તમાન સરકારને લઈને આપનું શું માનવું છે?
સરકારનો રોલ તો હીરા ઉદ્યોગમાં તો બરાબર જ છે, કારણ કે હુંડિયામણ રળી આપતો ધંધો છે, એ સરકારનો એમાં ખૂબ સહકાર છે. સરકારના હિસાબે હીરા ઉદ્યોગમાં મંદી તેજી એવું કંઈ નથી.
ઓકે, તો સરકાર તરફથી આપની કોઈ આશા અપેક્ષા નથી?
નહીં, સરકાર બજેટમાં એના અનુરૂપ કામ કરે જ છે. દર બજેટ જ્યારે રજૂ થાય છે ત્યારે ડાયમંડને લગતા જે કાંઈ સુવિધાઓ છે એ પૂર કરે જ છે, એટલે એને એને સરકારને કાંઈ લેવા દેવાનું.
આપના મતે શું માનવું છે, હીરા ઉદ્યોગની વર્તમાન સ્થિતિ માટે આપનું શું કહેવું છે, સરકાર એમાં શું કરી શકે?
વર્તમાન સ્થિતિ તો અત્યારે નબળી જ છે હીરાની, પણ તો એ આગળ સરકાર થોડા પગલાં લેશે એવી અમારે ખાતરી છે. સરકાર સાથે જ છે, હીરા ઉદ્યોગની સાથે જ છે સરકાર, એટલે એવું કંઈ પ્રોબ્લેમ છે નહીં.
ખાસ કરી અને હીરા ઉદ્યોગની વાત કરીએ તો આપનું શું કહેવું છે,
હીરાની ઉદ્યોગની અંદર છેલ્લા બે વર્ષથી એકદમ મેડમ મંદી પુષ્કળ છે. કારીગરો પણ બેરોજગાર બન્યા છે અને સર્વત્ર તકલીફ વધારે છે. મોદી સરકારની જે નીતિ છે એ પબ્લિકને રાજ નથી આવી
શું આશા અપેક્ષા રાખો છો સરકાર?
કે કારીગરોને ફંડ મળવું જોઈએ, જે બીજા લગ છે બેરોજગારો છે એને ફંડ મળવું જોઈએ, ધંધાને થોડીક સહાય મળવી જોઈએ, સબસિડી મળવી જોઈએ, લોન મળવી જોઈએ. નાના નાના જે યુનિટો છે એ ખતમ થતા જાય છે, નાનો વેપારી ખતમ થતો જાય છે. આવી આવી પરિસ્થિતિ પહેલાં ક્યારેય રહી નહોતી. છેલ્લા પાંચ વર્ષથી હીરાનો ધંધો દબાતો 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 વધારે દબાતો જાય અને છેલ્લા બે વર્ષથી તો ક્લોઝ થઈ ગયો છે, એકદમ ક્લોઝ. ભલે કોઈ તમારી મીડિયા સામે નહીં બોલી શકે, સ્પીકર સામે નહીં બોલી શકે, ઘણા લોકોને થોડીક તકલીફ થતી હોય, પણ હું તમને ખુલ્લા દિલથી એમ કહું છું કે હીરાની અંદર અત્યારે વધારે પડતી તકલીફ છે.
ઓકે, આપનું શું કહેવું છે?
હીરામાં અત્યારે પુષ્કળ મંદી ચાલે છે. કારીગરોને જે ભાઈએ વાત કરી એમ હીરા દલાલો થાકી ગયા છે. એટલે સરકાર આમાં કાંઈ પણ પગલાં લે તો સારું.
બેકારી વધારે.
ફૂલ બેકારી ચાલે છે. હીરાનો ધંધો કાયમ માટે ખતમ થતો જાય છે મેડમ.
હીરા દલાલો અત્યારે બી બી બે રોજગાર જ છે.
ઓકે, એટલે અત્યારે બેરોજગારી હીરા ઉદ્યોગમાં જોવા મળી રહી છે. ખાસ કરી અને હીરા બજારમાં અત્યારે હાલ જે હીરાના કારીગરો છે, જે હીરાનો ધંધો કરતા વેપારીઓ છે, તેમનું કહેવું છે કે અત્યારે હાલ સતત બેરોજગારી જોવા મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી જે બેરોજગારી ભથ્થું મળવું જોઈએ તે તેઓને ચોક્કસથી તેની આશા અપેક્ષા તેઓ રાખી રહ્યા છે. આપનું શું માનવું છે હીરા ઉદ્યોગને લઈ અને વર્તમાન સરકારને લઈ?
આ જ્યાંથી આ સરકાર આવી છે ને ત્યારથી તો અમને આ પચીસ વર્ષ પછી આજે આ બે વર્ષથી તો જે આર્થિક મંદી આવી ગઈ છે ને, એવી મંદી તો મેં મારી જિંદગીમાં ક્યાંય જોઈ નથી. અને અત્યારે કારીગરો બહુ બેરોજગાર થઈ ગયેલા છે, બરોબર. અત્યારે જે કારીગરને જે સરકારને જે સહાય કરવી જોઈએ એ અત્યારે ત્યાં પગલાં લેતી નથી.
આપનું શું માનવું છે?
હું અત્યારે લોન ભરીને અને ઘર ચલાવું છું, છોકરાને ભણાવું છું, બરોબર છે. તો કોઈ મને સહાય મળતી નથી. હીરામાં ભાવ વધારે વધારતા નથી એ લોકો અને ઓછા કરે છે અને કોઈ અમને કાંઈ મળતું નથી સહાય કે કોઈ વસ્તુ. અને છોકરાની લોન ભરીને અત્યારે હું ઘર ચલાવું છું, ભાડે રહું છું.
ઓકે, ડાયમંડ બુર્સ અહીંયા બન્યું છે, ડાયમંડ બુર્સથી કેટલો ફાયદો થયો છે, આપને શું લાગે છે?
ફાયદો તો થશે. ડાયમંડ બુર્સ બન્યું છે એટલે બધાયને જે બહારના જે લોકો છે એ બધા અહીંયા ઓફિસો ખોલશે અને ફાયદો તો ચોક્કસ થશે. પણ અત્યારે મંદીનો માહોલ છે ને, એટલે જરા પેલું છે કેવરા.
હીરા ઉદ્યોગ સિવાય વાત કરીએ તો કઈ કઈ સમસ્યાઓ છે?
નહીં નહીં, એ તો બધું બરાબર જ છે. હીરા ઉદ્યોગની સમસ્યા છે વધારે, બીજી તો કાંઈ નહીં. અત્યારે જે તે મંદિરનો માહોલ ચાલી રહ્યો છે એમાં બધાનું હાલતું નથી કોઈનું, એટલે ધંધો વ્યવસ્થિત ચાલે ને સરકાર કંઈક સહાય કરે એ અમારી ધારણા છે વધારે એમ.
ડાયમંડ બુર્સથી કેટલો ફાયદો થયો?
ડાયમંડ બુર્સથી કોઈ ફાયદો નથી થયો હજી.
તો આ સરકારનું આ પગલું આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
હા, અત્યારે તો અમે જે દલાલ માણસો છે એમને પચીસ રૂપિયા મળવા જોઈએ ને એની અમારે થવું જોઈએ, બીજું કાંઈ ધંધો અમારે હાલવો જોઈએ, બીજું કાંઈ નહીં.
સરકારી
એના વિશે છે અત્યારે કાંઈ ડાયમંડ બુર્સ તો અમને કોઈ ફાયદો નહીં કે અમે ના જઈ શકીએ ને, અમારી એન્ટ્રી જ નથી એમાં. તો પછી અમારે શું કરવું? અહીંયા અહીંયા ધંધા તો અહીંયા જ કરવા પડે ને, નાના માર્કેટમાં જ ને.
ડાયમંડ બુર્સ છે ને ચાલુ થવાનું જ નથી, એકદમ ભંગારે થઈ જવાનું, ભૂતિયા મહેલ થઈ જવાનો છે એક દિવસ.
પણ સરકાર તરફથી તો ઘણી જાહેરાતો કરવામાં આવી છે, વર્લ્ડ લેવલનું ડાયમંડ બુર્સ બનાવવા.
વર્લ્ડ લેવલનું બનાવવા એ ખાલી બનાવ્યું છે, લોલીપોપ છે, બાકી કોઈ છે નહીં.
ફક્ત લોલીપોપ, લોલીપોપ સિવાય કાંઈ આપ્યું મોદી સરકારે લોલીપોપ સિવાય મેડમ કાંઈ આપ્યું નથી. આ હીરા ઉદ્યોગને નહીં, એક પણ ઉદ્યોગને કાંઈ નથી આપ્યું. કાપડ ઉદ્યોગમાં આપેલી સબસિડી કોંગ્રેસ સરકારની આણે ખતમ કરી નાખી. એકો એક કારખાનાના યુનિટો આવતા સમયમાં બંધ થઈ જાય. જો પ્રજા જાગૃત નહીં થાય તો આ સરકાર તમામે તમામ લોકોને બેકાર બનાવશે. આજે બેકારીનો દર વધી ગયો છે.
ઓકે, શું લાગે છે આ વખતે શું આવશે, બીજેપી આવશે કે કોંગ્રેસ આવશે?
એ એવું એવું કોઈ પૂછવાની
જો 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 મેડમ, ના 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 કાંઈ વાંધો નહીં. બીજેપી આવે કે કોંગ્રેસ આવે, સવાલ જનતાની સુખાકારી માટે શું છે, જનતાને શું જોઈએ છે? તમે તો કાલે બધાની પાસે મત લઈને વયા જાઓ, પણ તમે પાંચ વર્ષમાં લોકોને આપ્યું હું? તમે આપ હિસાબ કહેતા હતા ને કે જનતાને હિસાબ દેવો પડશે, તમે આપો ને હિસાબ.
દર્શનાબેન જરદોશની કામગીરી માટે શું કહેવું?
કોઈ બને ઝીરો કામ,
કોઈ જોયા નથી, દસ વર્ષથી મેં નથી જોયા Surat માં.
ઝીરો કામકાજ. દર્શનાબેન જરદોશ
Surat ની એ Surat ની અંદર ગમે ત્યારે આવેલા છે, બધા જખવા ભરી ભરીને વોટ આપ્યા છે, પણ આપણે જોયા નથી. મારે એકવાર જોવાની તમન્ના છે તેને કે કેવા છે એ.
મુકેશ મુકેશ દલાલ માટે શું કહેવું છે?
એ આપણે ઓળખતા નથી, શું કે અમે તો મોદીને મત આપતા હતા, આ બધું હેરાન થવાનું કારણ એ જ હોય.
કોઈ ઓળખતું નથી.
આ વખતે કયા ચહેરાને જોઈને મત આપશો?
નહીં, તમે એક રાજકારણ વિશે, રાજકારણ વિશે
હવે અમે તો મોદીને જોઈને જ આપી.
મોદીને આપશો?
કાંઈ ના પૂછો, લોકોની લોકોની શું માંગ છે એ પૂછો.
હા.
રાજકારણ બાબત કોઈ વાત નહીં કરો, કારણ કે અમારા ચહેરા જાહેર કરી અને ત્યાર પછી તમારે અમને દેખાવાનું છે. અરે ઠોકી દે યાર, જે બોલવા વાળો ઠોકાય.
તો અત્યારે હાલ ડાયમંડ સિટી તરીકે ઓળખાતા Surat ના હીરા બજારમાં આપણે ઉપસ્થિત હતા અને જે હીરાના કારીગરો છે, રત્ન કલાકારો છે કે જેઓ પાયાની સાથે જોડાયેલા છે, તેમનું શું કહેવું છે, તેમની સમસ્યાઓ શું છે, સરકાર પાસેની આશા અપેક્ષા શું છે, તે આપણે મતદારોના મનની વાતમાં જાણવાનો પ્રયત્ન કર્યો.
હવે હીરા બજારની અંદર આમ ગણવીને તો આ ધંધો છેલ્લા કોરોના પછીથી ઝઝૂમી જ રહ્યો છે અને હજી ઝઝૂમે છે. અને આની સમસ્યાની કોઈ વાત આજ દી સુધી કોઈ મીડિયા પત્રકારોએ કોઈએ લીધી નથી અને નોંધ પણ લીધી નથી. અને જાજા પત્રકારો આજે દેશની નેશનલ ચેનલો જે છે એ મોદી સરકારની ચાટુકાર ચેનલો બની ગઈ છે અને એ ઓલરેડી સત્ય છે. પણ છતાંય એ સમયમાં GSTV જ્યારે જનતાનો અવાજ ઉઠાવતી હોય તો મને એના માટે ફક્ર છે. હું અભિનંદન આપું છું GSTV ને, ગુજરાત સમાચારને, કે એ પોતાનો અવાજ જનતાનો અવાજ બની અને નિર્ભયપણે બતાવે છે અને કાયમ માટે બતાવતો રહે, કોઈનો પણ ડર રાખ્યા વગર. લોકશાહીમાં કોઈનો ડર ન હોય. આ લોકોને આજે જેલમાં પૂરવાની ઈડી, સીબીઆઈ, ઢીકડી ભૂસડી ક્યાં સુધી? તમારી પાસે સત્તા છે ત્યાં સુધી ને. સત્તા કોઈ દી કાયમ કોઈની રહી નથી, આજ નહીં તો કાલ સત્તા ઉખડી જવાની છે. પણ લોકોના કામ કરશો. આવીને ફોર્મ ઉપર તમે જે વાત કરતા હતા, તમે અહીંથી ગયા હતા, તમે ગુજરાતના પનોતા પુત્ર છો કે પનોતી પુત્ર સાબિત થયા?
સ્થાનિકોની સમસ્યાઓ માટે આપનું શું કહેવું છે લોકસભાની ચૂંટણીને લઈને?
ચૂંટણીને લઈને તો નથી, પણ અહીંયા ટ્રાફિકનો પ્રોબ્લેમ હોય છે. જયરામ વોરાની વાડીમાં હીરા બજારમાં અંદર એટલી બધી બાઇકો હોય છે કે અહીંથી કદાચ એકસો આઠને ઇમરજન્સીમાં નીકળવું હોય તોય નીકળી શકાતું નથી. તો આમાં કોઈ સંચાલન ના કરી શકે સરકાર? અથવા ટ્રાફિકના નિયમો બનાવો, કોઈ વોચમેન બનાવો, તો એક બાજુ બે લાઈન લગાવો, એક બાજુ એક લાઈન લગાવો, તો ઘણી ગાડીઓ વધારે આવે. પણ ચૂંટણીના ધ્યાનમાં લઈને જોવા જાય તો ગુજરાતમાં દારૂની છુટ્ટી કરવી જોઈએ.
દારૂની છૂટ કરવી જોઈએ, કયા કારણોસર?
દારૂ દરેક પીવે જ છે. ગુજરાતમાં દારૂ બંધી છે, ખાલી બોટલો કેટલી મળે Surat માં?
પણ પછી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નહીં જળવાય તો?
એમાં કોઈ કરવું જોઈએ છૂટછાટ, નાની મોટી છૂટછાટ આપો. દરિયા કિનારેથી દસ કિલોમીટરમાં છુટ્ટી આપો, આખા સિટીમાં નહીં આપો તો કંઈ નહીં. બાકી દારૂ નથી પીવાતી એ વાત ખોટી છે. ઓલ ગુજરાતમાં દારૂ પીવાય છે, દારૂ મળે બી છે, પોલીસવાળા હપ્તા બી લે છે. દારૂ ન વેચાતો હોય તો કહો તો તમારે દારૂ બંધી બરાબર છે.
તો હીરા ઉદ્યોગને લઈ અને હીરા બજારમાં અન્ય કેટલાક લોકો સાથે વાત કરીએ, તેમની શું સમસ્યાઓ છે, તેમનું શું માનવું છે એ જાણીએ. સરકારની કામગીરી અને હીરા ઉદ્યોગને લઈ અને આપનું શું કહેવું છે વર્તમાન સ્થિતિને લઈ?
સરકારની કામગીરી તો મોદી સાહેબની સારી જ છે અને અમારે હીરા બજારમાં થોડીક મંદીનો માહોલ છે, મંદીનો માહોલ છે બહુ.
કયા કારણો મંદીનામાં?
હવે એ કારણ તો ઉપરથી આંતરરાષ્ટ્રીય માર્કેટને હિસાબે આ હોઈ શકે, આંતરરાષ્ટ્રીય માર્કેટના હિસાબે હોઈ શકે.
ડાયમંડ બુર્સથી કેટલો ફાયદો થશે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
Surat ના હીરા બજારને કોઈ જ ફાયદો નથી.
કોઈ ફાયદો નહીં, કોઈ ફાયદો નહીં. આજ એ કાંઈ થઈ મોટા મોટા વેપારીઓ માટે બધો જ ફાયદો હોય છે, નાના માણસો માટે કોઈ ફાયદો છે નહીં. હવે નાના માણસો પાસેથી ધંધો ખતમ થવાની અણી પર છે. જે નાના નાના યુનિટો હાલતા હતા એ સદંતર બંધ થઈ ગયા છે.
બિલકુલ, એટલે અહીંયા ડાયમંડ બુર્સથી જે રીતની ડાયમંડ બુર્સની જાહેરાત કરવામાં આવી હતી, જે રીતે એનું ઓપનિંગ, ગ્રેન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે તેનાથી કદાચ કોઈ ફાયદો નથી થવાનું તેવું Suratના રત્ન કલાકારોનું માનવું છે. આપનું શું કહેવું છે?
ટ્રાફિક અહીંયા તો ટ્રાફિકની સમસ્યા છે અને ગંદકીની પણ બહુ સમસ્યા છે.
સમસ્યાનું એવું છે બેન કે આ જે નાનો ધંધો છે અમારો હીરા માર્કેટનો, નાના વેપારીને કોઈ આમાં બહુ બૂસથી ફાયદો નથી.
તો અત્યારે હાલ Suratના રિંગ રોડ સ્થિત સુરત ટેક્સટાઇલ માર્કેટ આપણે આવી ગયા છે અને હવે તેમની સમસ્યાઓ શું છે અને તેઓ લોકસભાની ચૂંટણીમાં શું આશા અપેક્ષા રાખી રહ્યા છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. તો Suratના ટેક્સટાઇલ માર્કેટમાં તો આપણે આવી ગયા છે, પરંતુ અહીંયા ઘણી બધી દુકાનો છે, તો વેપારીઓ સાથે જાણવાનો પ્રયત્ન કરીએ કે તેમની શું સમસ્યાઓ છે અને તેમના મનની વાત શું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે વેપારીઓ શું કહી રહ્યા છે, તેમના પ્રશ્નો શું છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે સરકાર પાસેથી તેમની આશા અપેક્ષાઓ શું છે. શું રેટ છે આ સાડીનો?
ये कत्था वर्क है, तकरीबन चौदह सौ पचास से लेके पंद्रह सौ रुपये की रेंज है।
અચ્છા, ये सब तो सही है, आजकल धंधा पानी कैसा चल रहा है? इलेक्शन सर पे है और आपकी आपका मन क्या कह रहा है, धंधा पानी कैसा चल रहा है?
देखिए, धंधा पानी की अगर बात करने जाओ तो सर्वाधिक समय ये सीजन का था। जैसे अभी जनवरी से लेकर के मार्च तक हमारी मेन सीजन रहती है, जिसमें रमज़ान सीजन है, साउथ की उगादी सीजन है, स्कूल यूनिफॉर्म सीजन है और शादी ब्याह की सीजन है। लेकिन एक नया रूल यहाँ पे आया है, उस रूल के चलते अभी धंधा पानी थोड़ा कमज़ोर है, लोगों के चेहरे पे वो खुशियाँ नहीं है।
कौन सा रूल, कौन से रूल के बारे में आप बात कर रहे हो?
सरकार ने बजट दो हज़ार तेईस के अंदर एक एमएसएमईज को लेकर के एक रूल बनाया था, इनकम टैक्स डिपार्टमेंट उन्नीस सौ इकसठ एक्ट में सेक्शन तैंतालीस बी, इसका क्लोज एच है। इसमें क्या किया कि आपको पैंतालीस दिन के अंदर एमएसएमईज को पेमेंट करना होगा। अगर आपने पैंतालीस दिन के अंदर पेमेंट नहीं किया और मार्च एंडिंग में अगर आपका लेट हो गया पेमेंट, तो उस पेमेंट पे जो भी है वो परचेज आपकी डिसअलाउ हो जाएगी और उस पर आपको तैंतीस परसेंट टैक्स लग जाएगा। तो इसके चलते लोगों में भय बैठ गया, बाहर गांव के व्यापारी माल नहीं ले रहे।
कई Surat में वो बोलते हैं आप एम एस एम ई में, कई मैन्युफैक्चर में है एम एस एम ई वो ट्रेडर करा रहे हैं, ट्रेडर एम एस एम ई में वो कैंसिल करवा रहे हैं, क्योंकि उनका गुड्स रिटर्न आ रहा है। जब अगर उन व्यापारी के पास पैसा नहीं है तो वो क्या करेगा, लास्ट में माल रिटर्न कर देगा, क्योंकि पैंतालीस दिन बाद उसको टैक्स लग जाएगा।
અન્ય વ્યક્તિ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને એમની સમસ્યાઓ શું છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું શું માનવું છે, ટેક્સટાઇલના વેપારીઓને અત્યારની હાલની કઈ સમસ્યા નડી રહી છે અને લોકસભાની ચૂંટણીમાં આપની આશા અપેક્ષા?
स्थानिक समस्या रहती है, वो हमारे समय समय पे सांसद श्री से बात भी होती रहती है, उसमें हमारी सुनवाई होती है। अभी हमारी मेन थी एक टेक्सटाइल यूनिवर्सिटी की मांग काफ़ी समय से चल रही है, उसके ऊपर भी चर्चा उनसे होती रहती है, लेकिन अभी वो मांग हमारी पूरी हुई नहीं है। एक दूसरी थी हमारे यहाँ पे इतना बड़ा कारोबार है, इतना बड़ा काम है, यहाँ पे सत्तर हज़ार से ज़्यादा दुकानें हैं, लेकिन एक यहाँ पे चीटिंग का जो है ना वो बहुत यहाँ पे हो रही है ज़्यादा। तो हमने हमारे जो एम एल ए साहब उनसे हमने मांग की थी यहाँ पे आर्थिक अपराध शाखा हो, तो उसका भी वो कुछ काम वहाँ पे हुआ नहीं है।
જી બિલકુલ, તો અત્યારે હાલ આ સમસ્યાઓ છે ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ સાથે જે જોડાયેલા લોકો છે એમની, પરંતુ હવે તેમની પાસેથી એ પણ જાણી લઈએ કે અન્ય મુદ્દાઓ પર તેમનું શું માનવું છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, ટેક્સટાઇલ માર્કેટની સમસ્યાઓ અમે જાણી, શું લાગે છે કે અન્ય કયા મુદ્દાઓ આ ચૂંટણીમાં હાવી રહેવાના છે?
અ, મેડમ, જેવું તમે તમને જણાવી દઉં કે Surat ખાલી અ, ઇન્ડિયાનું નહીં, પૂરા એશિયાનું ટેક્સટાઇલ હબ છે, સૌથી મોટું, બરાબર? તો અત્યારે જે મૂળ જે વિષય છે Suratની અંદર ટેક્સટાઇલ ઉદ્યોગને ચ- જે ન- નડતરૂપ છે એ એમએસએમઈને લઈને છે. હવે તમને સરળ ભાષામાં સમજાવું તો એક નાનો માણસ છે, કોઈ બિઝનેસ કરી રહ્યો છે, સમજો એણે બે કરોડ રૂપિયાનું વર્ષે પરચેસ કર્યું બિઝનેસમાં. હવે માની લો કે એ થર્ટી ફર્સ્ટ માર્ચના દિવસે એ એના બિલ ચૂકવતો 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 કોઈ મેન્યુફેક્ચરના સમજો ને વીસ લાખ રૂપિયા એના ઊભા રહી ગયા, બરાબર? તો ગવર્મેન્ટે આ લોની અંદર એવું મૂકી દીધું છે કે એ વીસ લાખ રૂપિયા તમારું પ્રોફિટ ગણી લેશે અને એના પર કમ થર્ટી પર્સન્ટની આજુબાજુનો તમને ટેક્સ લાગશે. તો એનો મતલબ કે વીસ વીસ લાખ રૂપિયા જે ઊભા રહી ગયા મેન્યુફેક્ચરર, એની અંદર સાત આઠ લાખ સાત આઠ લાખ રૂપિયા ગવર્મેન્ટ ટેક્સ લઈ લે છે, તો એ બહુ તકલીફવાળું થઈ જશે.
તો અહીંયા વેપારીઓને નુકસાન થાય છે, શું લાગે છે આ વખતે ટેક્સટાઇલ વેપારીઓનું મન શું કહી રહ્યું છે? મોદી સરકાર આવશે કે પછી બદલાશે અહીંયા?
મેડમ, સરકાર જો કોઈ પણ રહે, વેપારીઓનું જો કોંગ્રેસ હોય, બીજેપી હોય, આમ આદમી પાર્ટી, સરકાર તો આવતી જતી રહે, એ એક અલગ વિષય છે. પણ આ જે વસ્તુ છે એ વેપારીઓને તો ધંધો રોજ કરવાનો છે, બરાબર? હવે એ તો ઘણા જેમ હવે ઇલેક્શન આવે ત્યારે ખબર પડશે કે કોની સરકાર આવશે.
એટલે અહીંયા ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેમાં સુધારો ઈચ્છી રહ્યા છે. એમએસએમઈને લઈને કાયદો આવ્યો છે તો એમાં પણ બદલાવની ઈચ્છા તેઓ અહીંયા રાખી રહ્યા છે. એટલે અહીંયા કદાચ કહી શકાય કે ફરી એક વખત બીજેપી સરકાર આવશે, પરંતુ ટેક્સટાઇલ વેપારીઓ ઘણી બધી આશા અને અપેક્ષા હવે આવવાવાળી સરકાર પાસેથી રાખી રહ્યા છે.
તો અત્યારે હાલ Surat ના ટેક્સટાઇલ માર્કેટમાં છીએ અમે, ત્યારે અમને ખૂબ જ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોવા મળી અને અમે આપને પણ બતાવવા માંગીએ છીએ. આખી સાડી તમે જોઈ રહ્યા છો કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીર જોવા મળી રહી છે, ચશ્મા જોવા મળી રહ્યા છે, આઝાદીના કેટલાક દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સરસ મજાની એક થીમ પર આ સાડી તૈયાર કરવામાં આવી છે. તો આ સાડી બનાવવા પાછળ આખરે મગજ કોનું હતું, તો એ જ વ્યક્તિ સાથે આપણે વાત કરીએ કે આટલું સરસ આઈડિયા કેવી રીતે આવ્યો. જી,
આ સાડી એકચ્યુઅલી આઝાદી પછી જે કોંગ્રેસ શાસન હતું તે દર્શાવે છે કે સિત્તેર વર્ષમાં એ લોકો શું કર્યું. આપણને ઊંધા ચશ્મા જ પહેરાવેલા, જે મોદી અત્યારે આપણે સીધા ચશ્મા કરીને લોકોને પહેરાવે છે અત્યારે.
ઓકે, એટલે તમે એ થીમ પર આખી આ સાડી તૈયાર કરી છે. તમારું શું માનવું છે, આ વખતના ઇલેક્શનમાં ચહેરો વધારે ચાલવાનો છે કે મુદ્દાઓ વધારે ચાલવાના છે?
મુદ્દા એની રીતે ચાલવાના છે, ચહેરો ચહેરો ચાલવાનો છે, ચહેરો જીતવાનો છે.
જી, કયો ચહેરો જેની પર તમે સાડી બનાવી છે?
સાડી બનાવી છે તે.
જી બિલકુલ, એટલે નોન કરપ્ટ ફેસ અહીંયા ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યો છે. ભૂતકાળમાં સુરતવાસીઓને તેમનો સારો અનુભવ પણ રહ્યો છે. અમે વાત કરી રહ્યા છે મુકેશ દલાલની, ત્યારે ટેક્સટાઇલ માર્કેટમાં જે અલગ થીમ પર આખી સાડી તૈયાર થઈ હતી તે તો અમે આપને જણાવી, પરંતુ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓનું શું માનવું છે એ પણ જણાવ્યું. આપનું શું માનવું છે, કઈ કઈ અહીંયા સમસ્યાઓ છે ટેક્સટાઇલ માર્કેટની કે જે આ વખતે લોકસભાની ચૂંટણીને અસર કરી શકે છે?
सबसे बड़ा मुद्दा यहाँ एम एस सी जो गवर्नमेंट लेके आई है, एम एस सी के बारे में अभी सी ए लोगों को ही पता नहीं है कि ये क्या नियम है क्या नहीं है। व्यापारियों को डर है, व्यापार दो महीने से बिल्कुल व्यापार नहीं है और कोई बाहर गांव के व्यापारी बिल्कुल आ नहीं रहे हैं और जो भी यहाँ के लाइट बिल है, स्टाफ खर्चा है, वो भी अपना भारी पड़ रहा है। आज की तारीख में महंगाई इतनी हो गई है।
क्या मानना है, सरकार रिपीट होगी या फिर यहाँ पे कोई थोड़ा डिफरेंस हमें देखने को मिलेगा?
सरकार विकास के नाम पर तो कुछ है नहीं, ठीक है, ये हिंदू मुसलमान धर्म के नाम पर ठीक है सरकार हो सकती है, बाकी तो ये, ये अपनी उपलब्धियां गिनावे क्या क्या इन्होंने कितनी यूनिवर्सिटी की खोली है, कितने हॉस्पिटल खोले है, क्या क्या खोला है, वो इन्होंने गिनावे। बाकी ठीक है, हिंदू मुसलमान है, राम मंदिर बना दिया, वो सब करके हो सकता है, वो तो देखेंगे समय आएगा तो।
જી બિલકુલ, એટલે કે ક્યાંક ને ક્યાંક એક અસંતોષ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે કે જે કામ થવા જોઈએ તે નથી થઈ રહ્યા, પરંતુ અલગ અલગ મુદ્દાઓ પર ચૂંટણી લડાતી હોય છે અને જનતા તેમને પસંદ કરતી હોય છે, પરંતુ ટેક્સટાઇલ વેપારીઓના મનની વાત કંઈક અલગ છે. ઘણી આશા અપેક્ષા આવનારી સરકારે પૂરી કરવી પડશે અને તેના પર અત્યારે હાલ સૌ કોઈ ટેક્સટાઇલના વેપારીઓ મદાર રાખીને બેઠા છે.
તો મતદારોના મનની વાત જાણવા માટે આજે જ્યારે અમે સુરત આવ્યા છીએ ત્યારે હવે અમે આવ્યા છીએ સુરતના ઓલપાડ વિસ્તારમાં, કે જ્યાં હવે અમે વાત કરવાના છીએ ખેડૂતો સાથે અને જાણીશું તેમના મનની વાત, તેઓ શું કહી રહ્યા છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. સરકારની વાત કરીએ અને ખેડૂતોની સ્થિતિની વાત કરીએ તો અત્યારે હાલ શું સ્થિતિ ખેડૂતોની જોવા મળી રહી છે અને આપના મનની વાત શું છે?
ખેડૂતોની સ્થિતિ દિવસે દિવસે કથળતી જઈ રહી છે, કારણ કે ઉત્પાદન ખર્ચ તમારો વધતો જઈ રહ્યો છે. સામે જેનું ઉપજ થવી જોઈએ તે થતી નથી, પ્લસ કે એનો જે સપોર્ટિંગ પ્રાઇસ મળ્યો છે તે મળતો નથી. ખેડૂતોના મુદ્દાઓ ઘણા બધા છે આ વિસ્તારમાં, અને પાણી નિકાલનો પ્રશ્ન છે, જમીન સબસિડીનો પ્રશ્ન છે, આ ઘણા બધા પ્રશ્નો છે અને ખેડૂતોની સમસ્યા વધતી જઈ રહી છે, ઘટતી નથી.
જી બિલકુલ, એટલે અત્યારે હાલ ખેડૂતો એક રીતે નીરસ જોવા મળી રહ્યા છે. ત્યાં સુધીની વાત કરી દીધી છે કે હવે આવનારા ઇલેક્શનમાં તેઓ આ સરકારને મત નથી આપવાના. ત્યારે અન્ય એક વ્યક્તિ પાસેથી જાણીએ, ખેડૂત પાસેથી જાણીએ કે તેમનો મત શું છે. દાદા, આપનું શું માનવું છે, આ વખતે ખેડૂતો કોને વોટ આપશે?
ખેડૂતોની સાથે જે રહેતા હોય એને ખેડૂતો મત આપે છે, પરંતુ આ સરકાર ખેડૂતોની સાથે રહેતી નથી. એટલે આ વખતે ખેડૂતો લગભગ એ નક્કી કરી લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને મત આપવો નહીં.
ખેડૂતોનું જે આંદોલન છે એ આ વખતના ઇલેક્શનમાં કેટલું અસર કરશે?
ચોક્કસપણે ખેડૂતોએ નક્કી કર્યું છે કે ભાઈ કોઈ બી હિસાબે ભારતીય જનતા પાર્ટીને મત આપવાના નથી. એનું કારણ છે કે દિલ્હીની બોર્ડર પર તેર તેર મહિના ખેડૂતો પોતાની માંગણીઓને લઈને જ્યારે ધરણા કરી રહ્યા હતા ત્યારે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારી જે કંઈ માંગણી છે અમે સ્વીકારીશું. ખેડૂતોને ભોળવીને ખેડૂતોને બનાવટ કરીને એ આંદોલન સમેટવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું કે તમને મિનિમમ સપોર્ટ પ્રાઇસ આપીશું, તમારા જે પડતર પ્રશ્નો છે એનો નિકાલ કરીશું, લેન્ડ એક્વિઝિશન બે હજાર તે કાયદો ફરી ફરીથી લાવીશું. અનેક વાયદાઓ કર્યા, પરંતુ એ વાયદા પૂર્ણ ન કરતા ખેડૂતો ફરીથી અત્યારે દિલ્હીની બોર્ડર પર પોતાની માંગણીઓ માટે ધરણા કરી રહ્યા છે.
અને એક વ્યક્તિ પાસેથી જાણીએ, આટલો બધો વિરોધ છે, આટલો બધો અસંતોષ છે, તો વિધાનસભામાં તો ભારતીય જનતા પાર્ટી જોવા મળી રહી છે, આવું કેમ?
એનું મુખ્ય કારણ તો એક છે કે આ આ સરકાર વિકાસના નામે વાત કરવાની સરકાર હવે ધર્મના નામે વાત કરે, રાજકારણીઓને ધર્મને લાવ્યું અને લોકો ધર્મની પાછળ પડી ગયા છે. પણ જ્યારે નરેન્દ્રભાઈ બે હજાર ચૌદમાં આવ્યા ત્યારે એકદમ કોરી સિલેટ હતી, ત્યારે એમને ભ્રષ્ટાચાર મુક્તની વાત કરેલી અને મહેંગાઈની વાત કરેલી. તે આજે નવ વર્ષ થયા પણ એક વસ્તુનું પાલન કરી શક્યા નથી.
બિલકુલ, એટલે અત્યારે હાલ ઘણા બધા એવા પાયાના પ્રશ્નો છે, પોષણક્ષમ ભાવ કે જેના માટે હંમેશા ખેડૂતો લડતા રહ્યા છે. આ સિવાય જો વાત કરવામાં આવે પાકના સર્વે વિશે તો તેને લઈને પણ, નુકસાનીના સર્વે વિશે તો તેને લઈને પણ એક અસંતોષ હોય છે, ત્યારે એ વાત પણ જાણી લઈએ. એ બાબતે આપનું શું માનવું છે? ટેકાના ભાવને લઈ સમસ્યાઓ રહેતી હોય છે અથવા તો નુકસાનીનો જે સર્વે કરવામાં આવતો હોય છે, સરકાર તો કહે છે કે અમે સર્વે કરીએ છીએ, પણ કેમ આટલો અસંતોષ ખેડૂતોમાં?
વાત તદ્દન ખોટી છે. પહેલી વાત તો કે એનો એ લોકો ક્રાઇટેરિયા નક્કી તેત્રીસ ટકાની હોય ને ત્યાં સુધી એ લોકો ખેડૂતોને નુકસાન આપવાની વાત કરે છે. ને અમે તો ઓલપાડ તાલુકામાં તો અત્યાર સુધી કોઈ સર્વે થયું જ નથી ને અમને તો કોઈ એનું વળતર મળ્યું જ નથી. ને બે હજાર બાવીસમાં એ લોકો એવું કહેતા હતા કે ભાઈ ખેડૂતની આવક બમણી કરી દેવાની. બે હજાર ચોવીસ બી પૂરું થઈ આવી ગયું. અત્યારે અમે ખેતી છોડવાની પરિસ્થિતિમાં આવી ગયા છે અત્યારે તો, કારણ કે ખાતરનો ભાવ, બિયારણનો ભાવ ને અમને જે અમારો માલનો પોષણક્ષમ ભાવ મળવો જોઈએ તે મળતો જ નથી.
શું માનવું છે? ફરિયાદો ઘણી બધી છે, પરંતુ વિધાનસભામાં આપણે જોયું બે ટર્મથી કહી શકાય કેન્દ્રમાં બીજેપીની સરકાર છે. આ વખતે પરિવર્તન જોવા મળશે કે પછી પુનરાવર્તન થશે?
પરિવર્તન તો નહીં આવી શકે, કેમ કે આ લોકો તો એ મશીન પર જ બધું જ ઇલેક્શન લડાય છે. એમાં કોઈ પણ સંજોગે તમે મટીને મળી જાઓ એ કંઈ થવાનું જ નથી. આ બહુ ફરિયાદ બહુ ઘણા વખતથી, પણ કોઈ ચૂંટણી પંચ આ બાબતમાં ધ્યાન આપતું જ નથી ને થવાનું નથી.
જી, એટલે ઈવીએમના કારણે ભારતીય જનતા પાર્ટી વારે વારે શાસનમાં આવે છે.
હા, એ તો ચોખ્ખી જ વાત છે ને, લોકોના મત ક્યાં જાય? એ અત્યારે જે પરિસ્થિતિ આગલી વિધાનસભા લડાઈ ત્યાં જે હતા કોંગ્રેસના ઉમેદવાર, એના ઘરના મતમાં ની મત મળેલા હોય તો પછી એના મશીન પર જ આધાર રાખવો પડે ને મત.
જી બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક જે અસંતોષ છે તે તો છે, પરંતુ સાથે સાથે ઈવીએમમાં છેડછાડ થાય છે તેવી વાતો પણ ખેડૂતો તરફથી કરવામાં આવી રહી છે. ઓલપાડ વિસ્તારના ખેડૂતો સાથે વાત કરી, તેમના મનમાં ઘણી બધી ફરિયાદો છે, ઘણી બધી સમસ્યાઓ છે, સાથે તેઓ ઈચ્છી રહ્યા છે કે હવે ફરી એક વખત સત્તાનું પુનરાવર્તન ન થાય, પરિવર્તન તેઓ ઈચ્છી રહ્યા છે અને આશા પણ એ જ રાખી રહ્યા છે. Surat આવીએ અને અલગ અલગ વિસ્તારોમાં ફરીએ, પણ જો ડુમ્મસ બીચ ન આવીએ તો મતદારોના મનની વાત પૂરી જાણી એમ ન કહી શકાય. એટલા જ માટે મતદારોના મનની વાત કાર્યક્રમમાં અત્યારે હાલ અમે Suratના ડુમ્મસ બીચ પર આવી ગયા છે અને ત્યાં જે હાજર લોકો છે તેમના મનની વાત શું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. આપકો ક્યા લગતા હૈ ઇસ બાર કા ઇલેક્શન કેસા રહેને વાલા હૈ?
इलेक्शन I think इस बार का भी जैसे लास्ट टाइम था, it is more on progress और प्रोग्रेस में एवरीबडी नोज बीजेपी जैसे काम कर रही है, so definitely it has to be B J P only and citizens बहुत ज़्यादा I would say that के एजुकेटेड हो चुके हैं कि कौन पॉलिटिक्स खेल रहा है और कौन एक्चुअल में काम कर रहा है। तो एक्चुअल में जो काम हो रहा है उसके ऊपर ही वोट जाएगा।
अच्छा, तो इस बार अब की बार चार सौ के पार, वो जो नारा दिया है बीजेपी ने, क्या लगता है वो काम कर जाएगा?
डेफिनेटली डेफिनेटली करेगा and in fact definitely four hundred plus ही जाएगी सीट्स।
आपको क्या लगता है सही में काम हुआ है या फिर इस बार भी आ, मोदी जी के फेस पे ही सब लोग वोटिंग करने वाले हैं? आपका क्या मानना है इस बार कौन सा मुद्दा हावी रहने वाला है?
मोदी जी का फेस तो तभी बना है ना जब काम हुआ है, और काम नहीं होता तो फेस ही नहीं बनता।
अच्छा अच्छा
तो मोदी जी के ऊपर नहीं होगा, काम के ऊपर होगा वोट।
अच्छा, आपका क्या मानना है चुनाव में इस बार कौन से मुद्दे हैं जो हावी रहने वाले हैं?
मुद्दे तो बेसिकली वही है जो राजनीति के हमेशा से पिछले पचास सालों से चले आ रहे हैं, पर मोदी जी ने करके दिखा दिए जो मुद्दे थे उनको सॉल्व। अयोध्या मंदिर और जो तीन सौ सत्तर, ये तीन सौ सत्तर, ये इन्होंने सॉल्व कर दिए।
बेटा, आपको कौन पसंद है, राहुल गांधी या फिर नरेंद्र मोदी?
पसंद तो ऐसे एज सच कोई नहीं है, पर हमारी फैमिली बीजेपी को ही वोट देती है because उनने बहुत सारा काम किया है इंडिया के लिए, जैसे राम मंदिर बनवा दिया एंड हमारी एजुकेशन बहुत अच्छी करवा दी बच्चों के लिए एंड हमारा वेट भी जो बैग का है वो कम करवाया है थोड़ा एंड बहुत अलग अलग काम किए हैं। जम्मू कश्मीर के लिए भी बहुत अच्छा काम किया है। That's why हम बीजेपी को ही वोट देते हैं।
તો મતદારોના મનની વાત કાર્યક્રમમાં આજે આપણે સુરત લોકસભા બેઠક પર આવ્યા હતા અને ત્યાંના મતદારો શું ઈચ્છી રહ્યા છે, સત્તાનું પુનરાવર્તન કે પરિવર્તન ઈચ્છી રહ્યા છે, સાથે કયા કયા મુદ્દાઓ તેમના માટે મહત્વના છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું. વધુ એક લોકસભા સીટ સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.